આમોદ મછાસરા ગામે વીજ વિભાગની અચાનક ચેકિંગ કાર્યવાહી, અનધિકૃત જોડાણો સામે તંત્ર સક્રિય. આમોદ તાલુકાના મછાસરા ગામે આજે વહેલી સવારે વીજ ચોરી રોકવા માટે વીજ વિભાગે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. ગામ લોકો સવારે આરામ માણી રહ્યા હતા, એ સમયે પોલીસની ટોળકી અને વીજ વિભાગના અધિકારીઓ અને વાહનો સાથે ગામે પહોંચ્યા હતા. વિભાગની ટીમ ગામના અલગ અલગ વિસ્તારોમાં પહોંચી ઘરો અને દુકાનોમાં વીજ જોડાણની તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તબક્કે કેટલાક સ્થળોએ અનધિકૃત જોડાણો મળી આવ્યા હોવાની માહિતી મળી છે. અધિકારીઓના જણાવ્યા કે ચેકિંગની પ્રક્રિયા હજુ ચાલુ છે અને તપાસ પૂર્ણ થયા બાદ જે લોકો વીજ ચોરી કરતા હોવાનું બહાર આવશે તેમના વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવામાં આવશે. અચાનક આવી મોટી ટીમને જોઈને ગામમાં થોડીક વાર માટે ગભરાટ અને હલનચલન જોવા મળી હતી. વીજ વિભાગ દ્વારા જણાવાયું છે કે આવી ચેકિંગ કાર્યવાહી આગામી દિવસમાં અન્ય ગામો પણ હાથ ધરવામાં આવશે, જેથી વીજ ચોરી પર અસરકારક નિયંત્રણ લાવી શકાય.